પ્રકરણ-૩, સંસ્કારની શક્તિ. હરિ:ૐ આશ્રમ, સુરત. તારીખ એક પાંચ ઓગણીસો બાસઠ. એક છતાં અનેક. આપણું જીવન કેટલું બધું કોમ્પ્લેક્સ, જટિલ છે કે એના અનેક પાસા છે. એક જ જીવ પિતા, પુત્ર, ભાઈ, બહેન વગેરે હોય છે અને જીવ એક હોવા છતાં અનેક ગણો અને અનેક રીતે બધાની સાથે સંકળાયેલો રહે છે. એક હોવા છતાં એ અનેકમાં હોય છે અને અનેકમાં હોવા છતાં એ પાછો એક છે. આપણે જુદી જુદી રીતે અનેક સાથે સંકળાયેલા છીએ. હરિ ઓમ. સંસ્કારોની સૂક્ષ્મ ગતિ તેમજ ચેતનનું એકમાંથી અનંત ને અનંતમાંથી એક થવાનું લક્ષણ છે. આ દુનિયામાં આરોહણ અને અવરોહણ બંને પ્રકૃતિઓ સાથે આવી રહેલી છે. કામ, ક્રોધ, લોભ, મોહ ને અહંકારમાં માનવી એટલો ગરકાવ થઈ ગયો છે કે એને બીજું કશું વિચારવાની પડી જ નથી. આપણને ભગવાને બુદ્ધિ આપી છે, તે આ વિચારવા આપી છે. બુદ્ધિ મિત્ર અને દુશ્મન પણ છે. એ તમને આત્માના પ્રદેશમાં લઈ જશે. એ તમને કામ, ક્રોધ વગેરેના પ્રદેશમાં પણ લઈ જશે. એ તમને બંને પ્રકારમાં લઈ જશે. એ સ્વતંત્ર નથી. એ રાગ, દ્વેષ, કામ, ક્રોધ, લોભ, મદ દરેકના વલણોમાં ચાલે છે. એ વલણ કેમ ઉઠે? એનો કોઈ પાયો? એનો પાયો અનેક પ્રકારના સંસ્કાર, જે જીવો સાથે મળીએ કરીએ ને તે વખતે જે સંસ્કાર ઉઠે તે આપણા ચિત્તમાં પડે ને આપણા મનમાં તેના વિચારો સંકલ્પો જાગે.
ત્યારે પ્રાણ જાગે અને તેવે વખતે જે વૃત્તિ ઉઠે એના અનુસંધાનમાં કામ, ક્રોધ વગેરેની વૃત્તિઓની સાથેના વિચાર સંકલ્પમાં પ્રાણ જોડાય, એમાં બુદ્ધિ જોડાય અને એ શંકા કુશંકા વગેરે કરીને એનો પટ, ચેનલ નક્કી કરી આપે છે અને અહંકાર એમાં ગતિ કરાવે છે. હરિ ઓમ. ચિત્તની શક્તિ. જે ચિત્ત છે એ આપણા સંસ્કારોની તિજોરી છે. એમાં દરેક સંસ્કાર સંગ્રહાય છે, પછી તે સારા હોય કે નરસા. આપણને પાંચ કર્મેન્દ્રિયો, પાંચ જ્ઞાનેન્દ્રિયો અને ચાર મનાદિકરણો, મન, બુદ્ધિ, પ્રાણ અને અહમ, એમ ચૌદ ઇન્દ્રિયોથી બધું ચિત્તમાં સંગ્રહાય છે. ચિત્ત તો ઓપન કેમેરા છે, એમાં બધું જ જડાઈ જાય, એમાં મીન મેખ ફરક નહીં. જે વિચાર કરીએ તેના સંસ્કાર ચિત્તમાં જડાઈ જાય. તેથી સુખનો વિચાર કરશો તો સુખના સંસ્કારો ચિત્તમાં જડાશે. જો એકલા સુખના વિચાર કર્યા કરો તો એ પ્રકારના સંસ્કારો પડ્યા કરશે. પણ સુખના વિચારો કરતા કરતા પણ માનવીને દુઃખના વિચારો આવે છે. એ સામસામા પાસા છે. હરિ ઓમ. આત્મામાં નિરંતર સુખ, સુખ દુઃખ, સત અસત, રાગ દ્વેષ વગેરે તે બબ્બે સામસામા પાસા સાથે જ રહેવાના, એમાં ફેર ન પડે. સુખ દુઃખ મનમાં ન આણીએ, ઘટ સાથે રે ઘડિયા. એમ જે નરસિંહ મહેતાએ ગાયું છે તે સાચું છે, કેમ કે સુખ દુઃખ સાથે જ રહેવાના. માનવી માત્રને સુખ જ ગમે છે, એ એનું અંતરનું કોઈ વ્યક્તત્વ છે.
કયું તત્વ એવું છે કે જે નિરંતર સુખને જ શોધે છે? ત્યારે અનુભવીઓએ ઊંડા ઉતરીને જોયું કે આ શું છે? તો કહે કે આપણામાં ચેતનનું તત્વ છે. ગીતા માતા પણ કહે છે કે સકળ પ્રકારના જીવો પૃથ્વી ઉપર છે તે મારા અંશ છે. ચેતનનો અંશ દરેકમાં છે અને આ બધા ચેતનના ગુણધર્મો એ લોકોએ અનુભવ્યા. ચેતન એટલે આત્મા. આત્માનો વિચાર કરીએ તો બીજી ગમે તે પ્રવૃત્તિમાં પણ એને દુઃખ લાગે નહીં. માટે કેમે કરીને આપણે આત્મામાં પ્રગટીએ તો દુઃખ ન લાગે. પણ આપણે પ્રકૃતિથી દોરવાતા હોઈએ છીએ. પ્રકૃતિનો ગુણધર્મ તો સુખ દુઃખ બેઉમાં છે અને આપણે પ્રકૃતિમાં હોવાથી સુખ દુઃખ રહેવાનું, તો એમાં જો સમત્વ અને સમત્વમાંથી સાક્ષિત્વ પ્રગટે તો આત્માના ગુણધર્મમાં પ્રગટાય. જો બુદ્ધિમાં સમતા પ્રગટે તો એને યોગ કહે છે. એ કેમ બને? તો કહે કે પહેલા તટસ્થતા કેળવો. તે કેમ બને? તો કહે કે રાગ દ્વેષ મોળા પાડો, તે સિવાય સમતા ન પ્રગટે. પછી એનાથી પણ સરળ ઉપાય શોધ્યો. પરિણામે ભગવાનનું સ્મરણ જ સરળ લાગ્યું, કારણ બીજા બધામાં ખૂબ ચિત્તશુદ્ધિ જોઈએ, એટલે જપયજ્ઞ એ સર્વશ્રેષ્ઠ ઉપાય છે એમ લોકોએ અનુભવથી શોધ્યું. ગીતા માતાએ પણ જપયજ્ઞને શ્રેષ્ઠ યજ્ઞ કહ્યો છે. હરિ ઓમ. શબ્દ શક્તિના સંસ્કારનું બળ. પણ કોઈ પૂછે છે કે ભગવાનનું સ્મરણ કરવાથી ચિત્ત શુદ્ધિ થાય છે અને એ આત્માના પ્રદેશમાં લઈ જાય છે, એનું કાંઈ રેશનલ તદ્દન વાસ્તવદર્શક સમર્થન કરી શકશો?
શબ્દની અંદર એક ગૂઢ શક્તિ રહેલી છે. મારા એક મિત્રે મને એ અંગે એક વખત કહેલું, ઓમને માટે બુદ્ધિથી સમજાય એવું એક પ્રવચન કરો. આ પછીનું પ્રવચન ભાવનાથી એક જ શબ્દનું ઉચ્ચારણ થયા કરે તો એનામાં શક્તિ પ્રગટાવવાનો ગુણ છે. સંગીતમાં એવી પ્રક્રિયા હતી, એવા રાગ હતા, એનાથી વરસાદ પણ પાડી શકાતો અને દીપક પણ ચેતાવી શકાતો. પણ એવું કશું કરી શકે એવા કોઈ પ્રખર સંગીતકારો હવે નથી. એ જ્ઞાન હાલ સુષુપ્ત અવસ્થામાં છે. તેમ છતાં સંગીતમાં મૃદુતા, પ્રસન્નતા અને નીરવતા પ્રગટાવે એવી શક્તિ છે. આપણે ત્યાં હાલ પંડિત ઓમકારનાથજી છે. એમણે ઘણે ઠેકાણે સંગીતથી બતાવી આપ્યું છે કે વાઘ સિંહને શાંત કરીને હાથ ફેરવી શકતા. ઉપરાંત કઠણમાં કઠણ વસ્તુને સંગીતના રાગના સૂરથી તોડી શકાય છે. આ બધું ઓમકારનાથજીએ કરી બતાવ્યું છે. સંગીતમાંથી એક જાતનો લય પ્રગટે છે અને લયથી એક જાતની મુલાયમતા, પ્લિએબિલિટી પ્રગટે છે. એવું ભગવાનના સ્મરણથી પણ બની શકે છે. એટલે મારા ગુરુ મહારાજે મને કહ્યું કે તું આવું કંઈ સાધન બનાવ, મૌન ઓરડા બનાવ. કારણ એ જ્યારે અંદર બેસીને પંદર સોળ કલાક સ્મરણ કરશે ત્યારે એની અંદર એક જાતનો સંસ્કાર પડશે અને એનો ઉદય વર્તમાન થશે ત્યારે એને આમાં જ લઈ જશે. જો એમાં એકવીસ વખત બેસે તો બીજા જન્મમાં તો એને સાધનાની જ વૃત્તિ રહે અને દર વર્ષે બેસે તો એની બેટરી ચાર્જ થયા કરે. હરિ ઓમ.